bhavnagar જિલ્લાના મણાર ગામના મહિલા સાબુ, ફરસાણ જેવી અલગ અલગ વસ્તુઓનું વેચાણ કરી આત્મનિર્ભર બન્યા. આજના સમયમાં મહિલાઓ વિવિધ પ્રકારના વ્યવસાય શરૂ કરી આત્મનિર્ભર બનતા જઈ રહ્યા છે. મહિલાઓ દ્વારા શરૂ થતા વ્યવસાયોમાં ગૃહ ઉદ્યોગનું વિશેષ મહત્વ રહેલું છે. અનેક મહિલાઓ ઘરેથી જ ખાખરા, પાપડ, અથાણા, મસાલા, બેકરી વસ્તુઓ, ચોકલેટ, સાબુ, શેમ્પૂ, અગરબત્તી જેવી વસ્તુઓ તૈયાર કરીને તેનું વેચાણ કરી રહ્યા છે. ગામડા વિસ્તારમાં પણ મહિલાઓ સખી મંડળો અથવા સ્વસહાય જૂથમાં જોડાઈને અલગ અલગ વ્યવસાય દ્વારા આર્થિક રીતે મજબૂત બની રહ્યા છે. મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ અને સહાયો અમલમાં મૂકવામાં આવી છે.
મારું નામ છાયાબેન જાદવ છે. મારું ગામ મણાર છે ને અમે તાલુકો અમારો તળાજા, જિલ્લો છે bhavnagar. ને અમે સાબુ બનાવી છીએ નેચરલી કેમિકલ વગરના. બ્લુબેરી બનાવી, ચારકોલ બનાવી, ડવના બનાવી છીએ, સંતૂર બનાવી, પછી લીમડાના બનાવી છીએ, પછી પેરેન્ટ્સના, લેમનના, એટલી જાતના અમે સાબુ બનાવી છીએ. ઘરે બનાવીને ઘરે જ વેચવી છીએ ને બહાર કોઈનો ઓર્ડર હોય તો ઓર્ડર ઉપર પણ બનાવીને વેચ આપીએ છીએ અમે.
આ સિવાય કઈ કઈ વસ્તુઓ તૈયાર?
આ સિવાય અમે ફરસાણે પણ બનાવી છીએ ઘરે, ઓર્ડર ઉપર પણ અમે બનાવી આપશું.
તમે આજે સાબુ બનાવવાનો વ્યવસાય શરૂઆત કરવાનો વિચાર કેવી રીતે આવ્યો હતો અને શરૂઆત કેવી રીતે કરી?
અમે સીવણ ક્લાસમાં જતા ત્યારે અમારે એસબીઆઈ વાળા તરફથી અમારે તાલીમ દેવામાં આવી, તો અમે તાલીમ લીધી. પછી એમાં જોયું કે સાબુ કેવી રીતના બનાવવાના. પછી અમે તાલીમ 5 અઠવાડિયાની તાલીમ લીધી. અમે 8 દીમાં સાબુ બનાવતા શીખી ગયા ને હવે અમે ઘરે ધંધો કરી ને વેચવી છીએ.
સાબુ કેવી રીતે તૈયાર કરો?
સાબુ કેવી રીતે બેઝ આવે છે એ ઓનલાઈન મંગાવી લઈ, મોડ આવે છે એ ઓનલાઈન મળે છે ને એની પર આપણે ખાવાનો કલર આવે એ અમે નાખી છીએ ને ફ્રેગ્રન્સ નાખી છીએ સુગંધ માટે.
ક્યાં ક્યાં સુધી વેચાણ કરો છો, કેટલો ભાવ છે અને મહિને કેટલું વેચાણ થાય છે?
નાના સાબુના 20 હોય, મોટા સાબુના 35 હોય. 100 ગ્રામ સાબુના 35 રૂપિયાના, 15 ઓલા 50 ગ્રામ સાબુના 15 રૂપિયામાં વેચવી છે.
મહિને કેટલું વેચાણ થાય?
મહિને વેચાણ થાય એ ઉપર હોય.
bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામે રહેતા છાયાબેન જાદવ, જેઓ અગાઉ ફક્ત ઘરકામ જ કરતા હતા, પરંતુ તેઓએ 3થી 4 મહિના પહેલાં અલગ અલગ પ્રકારના સાબુઓ તૈયાર કરવા માટેની ટ્રેનિંગ મેળવી હતી. આ ટ્રેનિંગ મેળવ્યા બાદ હાલ તેઓ 5થી 6 પ્રકારના ઘરેથી જ સાબુ તૈયાર કરી જુદા જુદા શહેરો સુધી તેનું વેચાણ પોતે કરી રહ્યા છે. સાબુની સાથે તેઓ ખાખરા, વેફર સહિતની ખાણીપીણીની વસ્તુઓ, ફરસાણ વગેરે તૈયાર કરી તેનું વેચાણ કરી રહ્યા છે. ફક્ત મણાર જ નહીં પરંતુ bhavnagar જિલ્લા બહાર પણ આ સાબુ તેમજ ફરસાણનું તેઓ વેચાણ કરીને આત્મનિર્ભર બન્યા છે.